તો મિત્રો, ઘુમલી છે ને મસ્ત મજાનું ફરીને નીકળી ગયા હતા ભાનવડ સાઈડ. ઘુમલીથી 4 જ કિલોમીટર થાય ભાનવડ, અને ભાનવડ આવી ગયા છીએ અમે વીર માંગડાવાળાના મંદિરે, જેની સ્ટોરી બહુ અલગ છે ભાઈ. જે લોકોને ખબર છે ને ખબર જ છે, ને ના ખબર હોય તો કહી દઉં કે આની ઉપર એક ગીત બનેલું છે, બહુ વાયરલ થયેલું છે, પદ્મા મામા મારી પદ્માને કહેજો જાજા કરીને જુહાર. એ યુટ્યુબ પર મળી જાય અને આની સ્ટોરી પણ તમને યુટ્યુબ પર છે ને ફૂલ જોવા મળશે અને મૂવી પણ બનેલું છે. તો પહેલાં છે ને તમને દર્શન કરાવી દઉં કે જો આ જે છે એ છે ભૂતવડ, અને કહેવામાં આવે છે કે એ ટાઈમમાં છે ને વીર માંગડાવાળો ભૂત બનીને આ વડની અંદર રહેતો. તો આ નવું વડ છે, આની મંદિરની સાઈડ પાછળ છે ને પાછ દેખાય એ જૂનું વડ છે, અને અહીંયા વીર માંગડાવાળાની સમાધિ છે અને અહીંયા સતી પદ્મામાની સમાધિ છે. બે બાજુ બાજુમાં જ છે. અને આ હે ને એક પ્રેમ કહાની છે, જે એ ટાઈમની બહુ મસ્ત પ્રેમ કહાની છે. અને આ પ્રેમ કહાની જોવા માટે તમારે યુટ્યુબ પર સર્ચ કરી લેવાનું. અત્યારે વ્લોગ નથી બનાવતો અને અહીંયા આવ્યો તો મેં કીધું ચાલો રીલ્સ બનાવી નાખીએ અને તમને લોકોને પણ દર્શન કરાવી દઉં. અંદર મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને ઘુમલી સાઈડ આવો ને તો બસ થોડુંક જ દૂર 4 જ કિલોમીટર છે ને અહીંયા ભાનવડ આવી જાય, તો આ એકવાર મુલાકાત જરૂર લેજો.